આપણે બટાકા પૌવાનો પ્રોગ્રામ રાખીએ.
હા, રાખો. કેટલા રાખવાનું બટાકા?
આપણે એ તો વાળામાં રાખીએ.
રાખવાનું.
હાલ એ હા, જોડે પૈસા ઉઘરાઈને પછી આપણે બટાકા પૌવાનો પ્રોગ્રામ રાખીએ.
હા હા.
આપણે બટાકા પૌવાનો પ્રોગ્રામ રાખો.
આબુ હોય તમારે?
તો 20 20 કાઢો.
પ્રોગ્રામ ચા ચો.
આપા તારે એમાં હેતા લે ગલે માલ સામાન લઈ આવી. પછી આપણે પૌવા લાવી દીધા. આવી વાટકા ને કંચીન તપેલો બધું લેતા લ્યો, આપણે નાસ્તો કરવા.
ભીખાબા, અમે લઈને આયા.
લે તો આપણે નાસ્તો કરવા.
આગળ દે લક્ષ્ય કોણ?
એ તો આગળ રસોઈ આવી ગઈ.
પ્રોગ્રામ.
પ્રોગ્રામમાં બટાકા પૌવાનો.
બટાકા પૌવા મારે આબુ પ્રોગ્રામમાં, મને લઈ લે.
તો લાવીશ.
માર પેલો જકુ ડોને આવે, એને ફોન કરીને બોલાવી દો, એના પૈસા આવી જાય હોન.
એ
અમારા વાળા.
એ હારું, હેડો. બંને ફોન કરીને આવું.
એ હા.
એ જગ્ગામાં ભાઈબંધ, આપ ફોન કરું, આવી જાવ. એકણ પ્રોગ્રામ રાખ્યો હો પેલા ભીખાભાઈ. ભીખામાં હું સમારું લાવ, મોટા મોટા સમાર.
હા, લ્યો.
લાવ.
તાર ભાઈબંધ હજુ તમને નહીં આવ્યો?
એ આવતો જશે.
એ હા.
મારું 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 ભાઈબંધ ચો રે? હારું આટલી ગણ નહીં આયો હારું. શું કર્યો? આ આયો, જો મારો ભાઈબંધ આયો.
ચોકન પ્રોગ્રામ રાખ્યો?
આયો નો આય આપા, હેડો.
હેડો તમે મહેમાન
હેડો.
રસોઈયા ભાઈ, હરખા પૌવા વંગારજો.
હા, જોવું ના પડે યાર, હું બનાવું એટલે ગમો રસોઈ જ હું કરું.
એ હા. આ લાવી દો.
લાવો, પોણી લાવી લ્યો.
પાણી લઈ લે.
ભીખાબા, પોણી લઈ આવો.
કોણ નથી જલ્દી જા કાળિયું.
ચાલો, બંધ થાય.
ઓય લાવ, ભીખા બનાલો.
ભીખાબા, હાલ ના પોણી વેડતા મુકાવું એ તો એવું ખોલીને મેલો બાટલો.
બોલી.
એ હા, એક એક માર દઉં.
ખોલીને મેલો, હાલ નહીં શેકા દે થોડો બટેકો, એટલે મજબૂત તો તો ખબર પડે.
એ હા.
હું અંગારે તમે ચારતા રહી જાઓ આગળ. લાવ ભીખાબા, પાણી આવી.
લ્યો.
તારા પૌવા ઇન્સ્ટામાં બહુ ફેમસ છે.
રાખી દે.
આગળ.
ભાઈ ચાણી બનશે.
એટલે હા તો ખો ભાઈ યાર, આ થોડી વાર લાગે, બટાકો બફો હોય બધું, પછી નાખવાની પૌવા.
પૌવાના.
હળગાવો ભાઈ બમ બમાઈ.
પણ હળવાઈ.
બંધ કર દે. પૌવા નાખો, એટલે હરખા નાખો યાર, પેલા નાખો.
લા.
જો અતિ સ્વાદ ચેવો આવે ભીખાબા, બોલો.
મોટો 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 લઈને આવો.
મસ્ત મસ્ત.
ઓમાં નાખ પેલા.
લે ઓમાં નાખ ને સીધા.
નહીં, મો નાખ.
કોઈ પેલા મો નાખી નાખી નાખો એટલે ફાવે.
આવો છે ના.
હા, એમ કહું ઢોળા.
નાખો ભાઈ, પૌવા નાખો જલ્દી હેડો. એટલે પૌવા નાખો ભીખાબા, કરો ઢોરાના ઢોરાના.
ડોળા ના ભીખા.
બંધ કરી લે પેલા, જલ્દી ફટાફટ જો.
નાખો ભીખા.
ભીખાબા લે બધું ના.
ભીખાબા, તપેલું ચેવડું લાગે, ભરાઈ રહ્યું આ તો યાર.
ભીખાબા, તપેલું નેનું.
મોટું લાગુ આકુને નાખી.
એ પૌવા.
મજબૂત.
ચોટી પેટી નાખવાની હતી ખાલી.
મેં ખાલી જો તમે મું બનાવો એટલે જોવું ના પડે ભીખાબા.
મારા ભાગમાં.
ભીખાબા મજબૂત બને.
બધા સુયાભાઈ, પૌવા મસ્ત બને, ઓર્ડર છે તો એ તમામ બોલાવશું.
કશો તો નહીં.
વાગડીએ ચાટતા થઈ ગયા.
આપણે કીધું હતું ને, બનાવી એટલે વન નંબર હોય.
ગોધાના વ્યાપાર તપેલા દઈને જઈએ ગયા.
એ હારું, હેડો. મિત્રો, જોઈ રહ્યા છે, આ અમારા ગામનું તળાવ છે અને આ ગામનું તળાવ બહુ સ્વચ્છ છે અને ચોખ્ખું છે. આ બધા તપેલો ધોવે છે નાસ્તો કરીને.